નમસ્કાર, હું હર્ષ રાઠોડ, India News Gujarat માં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું સુરતથી. વાત કરીશું સુરતમાંથી એક વખત ફરી લાંચિયા પોલીસ કર્મચારી સામે એસીબીનો કડક સપાટો જોવા મળ્યો છે. Surat anti corruption bureau Kadodara GIDC police મથકમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલને લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડ્યો છે. પકડાયેલ હેડ કોન્સ્ટેબલનું નામ શીતલ નટવર પ્રજાપતિ હોવાનું જાણવા મળ્યું છે. એસીબીએ દ્વારા આ કાર્યવાહી કડોદરા નજીકના અંત્રોલી ગામના ભૂરી ફળિયા વિસ્તારમાં જાહેર રોડ પર ગોઠવાયેલા છટકામાં કરવામાં આવી. મળતી માહિતી મુજબ ફરિયાદી અગાઉ દારૂના ધંધામાં સંકળાયેલા હતા, પરંતુ છેલ્લા કેટલાક સમયથી તેમણે આ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ છોડીને એક સારા અને કાયદાનું પાલન કરનાર નાગરિક તરીકે પોતાનું જીવન પસાર કરી રહ્યા હતા. તેમ છતાં આરોપી હેડ કોન્સ્ટેબલ જૂનો કેસનો હવાલો આપી ફરિયાદીને સતત હેરાનગતિ શરૂ કરી. ફરિયાદી પાસેથી કેસમાં રાહત આપવાના બહાને 30,000 રૂપિયાની લાંચની માંગણી કરવામાં આવી હતી અને હેરાનગતિથી કંટાળી ફરિયાદીએ આખરે સુરત એસીબીનો સંપર્ક કર્યો અને સમગ્ર ઘટનાની વિગત આપી અને ફરિયાદના આધારે એસીબી દ્વારા છટકું ગોઠવવામાં આવ્યું અને નિર્ધારિત સમયમાં અને મુજબ મંડળ અને જ્યારે હેડ કોન્સ્ટેબલ શીતલ નટવર સહિત લાંચની રકમ સાથે તેને સ્વીકાર અંત્રોલી ગામની ભૂરી ફળિયા વિસ્તારમાં જાહેર રોડ પર પહોંચીને એસીબીની ટીમે તેને રંગે હાથ ઝડપી પાડ્યો.